આ વર્ષે અત્યારે જે આપણે સૌ જોઈએ છે આખા સુરતની અંદર અલગ અલગ વિસ્તારો ની અંદર જે પ્રમાણે પાણી ભરાયું છે ખબર જ નથી પડતી કે ક્યાં રસ્તાઓ છે ક્યાં જગ્યા છે ને ક્યાં પાણી છે તમામ જગ્યા ઉપર પાણી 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 આખું સુરત જળબંબાકાર થઈ ગયું છે કોના પાપે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો તંત્રનું પાપ તો ખરું જ પરંતુ એમના ઉપર બેઠેલા ભાજપી શાસકો બહુમતી અણ આવડત એમની નિષ્ફળતા અને વહીવટી પાક પાસેથી કામ લેવાની નહીં આવડતના કારણે આજે આખા સુરતની અંદર તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે માત્ર આ વર્ષ માટે જ નહીં પરંતુ દર વર્ષે તમામ જગ્યા પર પાણી ભરાય છે અને દર વર્ષે લોકોનું જનજીવન અસ્ત વ્યસ્ત થઈ જાય છે દર વર્ષે ખાડીપુર આવે છે દર વર્ષે કોઈ ને કોઈ વ્યક્તિ એમાં જીવ ગુમાવે છે દર વર્ષે આ ઘટનાઓ બને છે છતાં પણ એના નિરાકરણના નામે એકદમ મોટું શૂન્ય એટલે કે જીરો પ્રિમોન્સૂન કામગીરીના કરોડો રૂપિયા બતાવવામાં આવે છે કરોડો રૂપિયાની અમે પ્રીમોનસૂન કામગીરી કરશું પરંતુ સ્થળ પર જોવા જઈએ તો એકદમ મોટું શૂન્ય જીરો પ્રી મોન્સૂન બાદ એ લોકો મોટી મોટી મીટિંગો અને બેઠકો કરે છે સમીક્ષા બેઠકનું નામ આપે છે પરંતુ સમીક્ષા બેઠક નાસ્તો કરે નાસ્તો કરીને અધિકારીઓ અને શાસકો બધા છૂટા પડે ઈ આ વરસાદ આવે ને ત્યારે દેખાય આવે કારણ કે જો ખરેખર કામગીરી થઈ હોય તો આવી ઘટના જે અત્યારે પાણી ભરાય છે ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાય નહીં અને જે મોટી વ્યવસ્થાની વાત કરે છે તો મોટી વ્યવસ્થા ક્યાં ગઈ દર પાંચસો કરોડ ની વાત કરે ગટરો પાછળ ફાળવીએ છે તો એ ગટરો ક્યાં ગઈ જે વરસાદી લાઈનો સ્ટ્રોમ ડ્રેનેજ લાઈન ની વાત કરે છે તો સ્ટ્રોમ ડ્રેનેજ લાઈન ક્યાં ગઈ કેમ પાણી નથી લેતી કેમ દરિયા સુધી પાણી નથી પહોંચાડી શકતા એનું કારણ શું કારણ માત્ર ને માત્ર એટલું છે કે બધી જ જગ્યાઓ પર નીચેથી લઈને ઉપર સુધી માત્ર ખીચા ભરાય છે ખીચાનો વજન વધે છે જેથી લોકોની જે પરેશાની ખાડી પૂર આવે છે મીઠી ખાડીનું પૂર આવે છે લોકોને બોટ દ્વારા એમને બહાર સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવે છે આ પ્રક્રિયા દર વર્ષે કરવામાં આવે છે તેનું કાયમી નિરાકરણ કેમ નહીં કેમ એની વચ્ચે જે મોટી મોટી માર્કેટો ઊભી કરી દેવામાં આવી છે ખાડીમાં તો એ પોતાના માન્યતા બિલ્ડરોની હોય છે ને એના ખીચા ભારે કરી દીધા હોય છે શાસકોના એટલા માટે જે મોઢા પર મોટી ટેપ લાગી જાય છે બોલી નથી શકાતું ને દબાણ દૂર નથી કરી શકાતું ત્યારબાદ જે દરિયાની આસપાસના જે વિસ્તારો છે જે ગામડાઓ છે ત્યાં ગેરકાયદેસર ઝીંગાદળાઓ ચાલી રહ્યા છે તો એ પણ કોના પાપે ભાજપી શાસકોના પાપે કેમ કે ક્યાંક ને ક્યાંક પોતાના ખીચા ભારે હટાવી નથી અને છેલ્લે જો જોવા જઈએ જળબંબાજ શાસકો ના કારણે થઈ રહ્યું છે અમે બસ એટલી જ વાત કરીએ છીએ કે દર વર્ષે જો તમે આયોજનોની મોટી મોટી વાત કરો છો પ્રી મોન્સૂન ની મોટી મોટી વાત કરો છો કરોડો રૂપિયાનું જે સુરત મહાનગરપાલિકાનું બજેટ છે લોકો લોહી પરસેવો એક કરીને સુરત મહાનગર પાલિકા ચલાવે છે મીઠી ખાદીમાં જે પ્રમાણે પાણી કે જે રીતનું આજે વરસાદ નથી છતાં પણ તેમાં કોઈ પાણી ઓસરી નથી રહ્યા અને તેવામાં એક દર્દીને એકસો આઠ નથી પહોંચતી અને તેને બહાર કાઢવા હોસ્પિટલ લઈ જવા પણ મુશ્કેલી પડી રહી એકદમ સાચી વાત છે દર વર્ષે આ મેઠી ખાડીનું પાણી આજુબાજુના તમામ વિસ્તારોની અંદર પ્રસરાઈ જાય છે એક એક માળ સુધી ડૂબી જવાની ઘટનાઓ ત્યાં બને છે અને બબે દિવસ થઈ ગયા છતાં પાણી નથી ઉતર્યું એનું કારણ એ છે કે વચ્ચેનું જે દબાણ છે દબાણના કારણે પાણીની જે જવાની વહેવાની જે ગતિ છે માણસ જયારે જતો રહી પછી અને આજે જો આવી ઘટના બનતી આ તો દર વર્ષે બને છે કે કોઈ વ્યક્તિ અવરજવર નથી કરી શકતું એકસો આઠ ની જે સેવાની જે વાત કરીએ તો સેવા પણ નથી મળી શકતી દવાખાના સુધી નથી જઈ શકાતું એના માટે પણ લોકોએ પેલું કહેવાય ને કે ભાઈ ટીંગના ટોળી કરીને લઈ જવા પડે છે તો આટલી આટલી આવી એવી ઘટનાઓ બને છે છતાં પણ આ નાક શરમ વગરના છે જે હમણાં ચોમાસું જશે એટલે બધા ભૂલી જશે મેરે પોતાના વિદેશ પ્રવાસની અંદર વ્યસ્ત રહે છે અહીંયા તંત્ર પોતાના કામકાજની અંદર કઈ જગ્યાએથી માલ બનાવવાનું કઈ જગ્યાએથી ખીચા ભરવા એમાં આખું વર્ષ વ્યસ્ત થઈ જશે પણ લોકોની જે પીડા લોકોનું જે દુઃખ લોકો જે ભોગવી રહ્યા છે એ તમામ વસ્તુ ભૂલી જશે અને ફરી આવતા વર્ષે આની આજ પરિસ્થિતિ સર્જાશે